કોંગ્રેસના કાર્યકર્તાનો એક યુવાનનો વિડીયો વાયરલ થયો છે અને તે વિડીયોમાં ભારતીય જનતા પાર્ટીનો ખૂબ દિલથી આભાર વ્યક્ત કરી રહ્યો છે. કોણ છે આ યુવાન અને શા માટે ભારતીય જનતા પાર્ટીનો આભાર માની રહ્યો છે તેની વિશે વાત કરીશું. નમસ્તે, નોલેજ સ્ટુડિયોમાં હું મુકેશ માળી. કોંગ્રેસના યુવા કાર્યકર્તા નિકિચેટ મુખી વિડીયોમાં કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીનો હું દિલથી આભાર માનું છું, કારણ કે કોંગ્રેસનો જે કકળાટ હતો હવે તે ભાજપમાં લઈ ગયા છે અને હવે કોંગ્રેસમાં શાંતિ છે. ભાજપમાં ગયા તેમની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે તે પણ યુવાન કહી રહ્યો છે. શું કહી રહ્યા છે આ કોંગ્રેસના કાર્યકર્તા, સાંભળી આ વિડીયોમાં.
મિત્રો, કોંગ્રેસમાં રહેલો કકડાટ અને કોંગ્રેસમાં કકડાટ કરાવતી આ ચૌદસો જે ભારતીય જનતા પાર્ટીમાં ગઈ અને ભાજપામાં જે કકડાટ શરૂ થઈ ગયો અને જે કોંગ્રેસના ગદ્દાર ધારાસભ્યો, ગદ્દાર નેતાઓ રૂપી આ કકડાટ ભાજપાએ માથે ચડાવ્યો એ બદલ કોંગ્રેસના કાર્યકર્તાઓ અને શીર્ષ નેતૃત્વ વતી ભાજપાનો ખૂબ ખૂબ આભાર અને ભારતીય જનતા પાર્ટીના બાહોશ અને ગુલામી ભોગવતા કાર્યકર્તાઓને આ કકડાટ મુબારક. જય હિન્દ, જય ભારત.